હેલો ગાઈસ, આજે અમારું ઘર બની ગયું છે કપડાની દુકાન. હેલો ગાઈસ, અમે લોકોએ જો અત્યારે મસ્ત ટ્રેડિશનલ કપડાની દુકાન ખોલી લીધી છે તાત્કાલિકમાં. હેલો, ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો બધા? તો આજે આપણે સવાર સવારમાં એક કામ લઈને બેઠા છીએ, કપડાં સરખા કરવાનું, એ મારા બધા ટ્રેડિશનલ. તો ચાલો આજે સાથે મળીને કરીએ કપડાં સાફ. અને હવે આવે છે તહેવારની સિઝન, તો થોડું થોડુંક શું કે સાફ સફાઈ કરતા રહેશી અને થોડુંક ઘરની સાફ સફાઈ કરશી અને થોડાક કપડાં રેડી કરશી, કેમ કે આપણે તહેવાર ઉપર પહેરવા તો જોશે જ કાંઈક ને કાંઈક નવું. તો ચાલો કરીએ થોડું થોડુંક કામ તમારી સાથે, તો બન્યા રહેજો મારા બ્લોગમાં. અને આજે હું તમને બતાવીશ મારા બધા ટ્રેડિશનલ કપડાનું કલેક્શન. તો ચાલો બતાવું. અને એની હેલો ગાઈસ, અત્યારે જો માયા કહે છે કે 11 વાગે તો હું ઉઠી છું, એટલે આજે મારી સવાર નથી, આ મારી બપોર છે. તો ઓકે, અત્યારે બપોરના વાગ્યા છે, કેટલા વાગ્યા છે? 12:30 વાગ્યા છે. અને અમે અત્યારે કરીએ છીએ ઘરની સાફ સફાઈ અને સાથે સાથે કપડાં સરખા મૂકવાનું અને મારા ટ્રેડિશનલનું કલેક્શન. હું તમને બતાવું કેટલા કપડાં પડ્યા છે. અત્યારે આપણે કર્યા છે ઢગલા. તો આ છે મારી બાંધણીની ચુન્નીનું કલેક્શન, આ છે આપણા કાપડા અને ઓલા બધા છે જીમી. તો ચાલો આજે બધાને કરીએ એકદમ વ્યવસ્થિત સરખા અને એની પકડી છોડી રેડી. પર્પલ પર્પલ અને મુજે પર્પલ પરણ નહીં.
વ્હાઈટ.
આઈ નહીં.
હી પર્પલ લાઈટ હે.
અંજો તો કપડે.
અરે કપડ આસુ. એની પેર કુતે.
અંજો કપડ એમ દેખાય છે.
હતે હું જીરું તું.
અચી ને તો કપડ ગુતી ગુતી નીંદી જાઓ, ભરણ ગુતી ગુતી નીંદી જાઓ. સાથે સાથે બાતે भी होगी દો ચાર પાંચ અને બજના ખરા આજ મેં બજી જાવ.
પેર બધી ઉપર.
વાયરલ થઈ ગઈ.
કે વાયરલ ના એડા જ બધા કરી દે. તો આ છે આપણા બ્લેક કલરના, એની સાથે કેવું કાપડું છે હું તમને બતાવું. અને આનું વર્ક જો ડાયમંડનું કેટલું જબરજસ્ત છે.
નીચેની થોડી આવી ગઈ.
મુझे કપડ કોઈ ફિટિંગ કી. આ મિરર વર્ક વાળું છે, આ બનાવેલું છે મસ્ત હાથેથી.
અને આ છે મારું.
ટુઈ ટુઈ ટુ પોઈન્ટ.
પોતે મરજી પોઈન્ટે ગયો.
ટુઈ ટુઈ ટુ પોઈન્ટ.
ટુઈ ટુઈ ટુઈ.
હીર્યો તો એ હાથ ગયા ના હીર્યો. હેતે તે નીચા નીચા, હા તે હા તે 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 આપણી હાથ ગઈ ને, હા એ.
કે ઈ એમ જો નહીં, એ તો બે ટુઈ ટુઈ.
વટાણે તો ઉખી દે ને મેં.
ના, અહીંયા હવે ભરાવી તો કદાચ બહાર પીવું પડે.
નાની આગે.
હાય ગાઈસ, અત્યારે અમે કપડાં ઘડી કરીએ છીએ.
વરસના વચલે દી.
હા, 2-3 વર્ષ પછી કરું છું. અને સાથે મારી મદદ કરે છે, પણ એને હું દેખાડીશ નહીં, કેમ કે એ કેમેરામાં ના આવે.
દુકાનમાં જ કામ કરે. 4-5 વર્ષ તા કરે. પછી પછી હાલના શું કપડે દુકાન કરી.
હેલો ગાઈસ, તો અત્યારે આપણે લીધી હતી બપોરે જમવાની બ્રેક. જમી લીધું છે અને પાછા આવી ગયા છીએ કપડાં સરખા કરવા માટે. અને આ છે આપણે બધા ટ્રેડિશનલ, અને આ બધા એકદમ મસ્ત જોડી જોડી કરી નાખ્યા છે. આ જોડી જોડી નથી આવતા, આપણે આપણી રીતે કરવાના હોય છે. તો આ બધા જોડી જોડી કરી નાખ્યા છે. અને આજે હું તમને બતાવું છું મારા બનાવેલા બધા કાપડાની ડિઝાઇન. તો આમાં ઘણા બધા કાપડા છે જે મારા હાથે જ બનાવેલા છે મારા, અને તમે ઘણા રીલમાં વિડીયોમાં જોયા હશે, પણ આજે આપણે એને સરખા કરીએ છીએ તો તમને બતાવું, તમારી સાથે શેર કરું અને તમને કેવા લાગે છે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. તો આ છે મારું એક કાપડું જેમાં મેં મસ્ત મિરર વર્ક કર્યું હતું. આ છે આપણું એકદમ મસ્ત મિરર વર્ક કરેલું કાપડું. તો તમે જોઈ શકો છો, આમાં મિરર છે, 3D glitter છે અને ડાયમંડ છે. તો આ બધાને એકદમ મિક્સ કરી અને વ્યવસ્થિત રીતે એક ડિઝાઇન બનાવી અને આપણે ડિઝાઇન તૈયાર કરી હતી. તો બે સ્લીવમાં આવી રીતે ડિઝાઇન કરવાની હોય છે. તો આપણે આ બે સ્લીવમાં એક સરખી આવી ડિઝાઇન કરી લીધી છે અને તમે અહીંયા પણ ડિઝાઇન કરી શકો અને પ્લેન પણ રાખી શકો. મેં અહીંયા નેકમાં એક મસ્ત નેકનું પેચ બનાવ્યું હતું. તો આ છે આપણી મસ્ત મસ્ત ડિઝાઇન અને આ નેકમાં એક મિરરની ડિઝાઇન બનાવી હતી. તો આવી જ રીતે હું બધા કપડાં મારા ખુદના ડિઝાઇન કરું છું. તો ચાલો જોઈએ અલગ અલગ ડિઝાઇન અને અલગ અલગ કપડાના કલર. આ હતું આપણું પ્લેન વ્હાઈટ કાપડ, એની ઉપર જો આવી રીતે આપણે પેચ લગાડ્યા હતા અને પછી અહીંયા થોડીક એક ડિઝાઇન કરી અને એક લેસ મૂકી હતી અને આખું અંદર મસ્ત મિરર વર્ક કર્યું હતું, એકદમ મસ્ત રેડ અને ગ્રીન કલરથી અને 3D જરીથી. તો આનો લુક જો કેટલો જબરજસ્ત આવે છે ને. તો આ એકદમ મસ્ત ટ્રેડિશનલમાં કંઈક નવું આવી રીતે કરીને હું મારા બધા કપડાં અલગ અલગ બનાવું છું. તો આ છે આપણું બીજું કપડું. હવે અને આની થોડી ઘડી પણ અલગ કરવાની હોય છે, હું તમને બતાવીશ. તો અત્યારે તમે જોઈ શકો છો, આ એકદમ મસ્ત આપણું કાપડું. અને આ કાપડું મને પર્સનલી બહુ એટલે બહુ ગમે છે. આમાં સેમ જ છે, નેક ઉપર એક મસ્ત મોટો સ્ટોન લગાડેલો છે અને બાકી ડાયમંડથી વર્ક કરેલું છે. સ્લીવમાં પણ એકદમ મસ્ત સિમ્પલ અને એકદમ મસ્ત લાગે છે, તો તમે જોઈ શકો છો. અને અહીંયા આપણે એક મસ્ત લેસ મૂકી છે અને આ છે આપણા વ્હાઈટ પ્લાસ્ટિકની કોડીવાળા લારિયા. તો આ ટાઈપના લારિયા પણ આનો લુક જબરજસ્ત આવતો હોય છે. તો આ છે એક આપણું મસ્ત ફેવરેટ કાપડું. તો આવી જ રીતે આ બધા પ્લેન કાપડમાં આવી રીતે અલગ અલગ વર્ક કરવાના હોય છે અને આ બધા વર્ક હું મારા કપડાના ખુદ જાતે કરું છું. તો આ બધા આપણા અલગ અલગ કંઈક વર્ક છે. પછી એક આપણે બનાવ્યું છે બ્લુ કલરનું, એમાં મેં બનાવ્યો હતો મોર. તો આમાં પણ સેમ જ છે. આનું આપણે નેક પ્લેન રાખ્યું છે, એમાં એક લેસની પટ્ટી લગાડી છે અને એક મસ્ત મોર બનાવ્યો છે. તો તમે જોઈ શકો છો, અત્યારે મોર આપણે 3Dથી બનાવ્યો છે ગ્લિટર, અને બાકી આ બધા પેચ રેડીમેડ મસ્ત લગાડ્યા છે અને સાથે થોડુંક એક ડાયમંડનું વર્ક કર્યું છે. તો આનો પણ લુક જો એકદમ જબરજસ્ત આવે છે. અને આને આપણી રીતે જ આપણે કરવાના હોય છે કે બ્લુ હારે બ્લુ પહેરી શકો, બ્લુ હારે પિંક પહેરી શકો, એવી રીતે અલગ અલગ કલર કોમ્બિનેશન તમે તમારી રીતે કરી શકો. તો આવી જ રીતે આપણા બધા કપડાં અલગ અલગ કરેલા છે. પછી આ છે હાથનું વર્ક, આ પણ એકદમ મસ્ત લાગે છે અને આ નવરાત્રીમાં તો આનો લુક જબરજસ્ત જ આવતો હોય છે. તો આ ટાઈપના હેન્ડ વર્કવાળા, બધું હાથનું વર્ક છે, એકદમ મસ્ત હેન્ડ વર્ક છે. તો બહુ એટલે બહુ મસ્ત લાગે છે. વચ્ચે છે મિરર અને મિરર ઉપર આખું મસ્ત હેન્ડ વર્ક છે. આખું કાપડું એનું જ બનાવેલું છે અને આ કાપડું ખરેખર બહુ મસ્ત બન્યું છે. જો તમે મારા વિડીયો જોતા હો તો thank you so much. ખરેખર બહુ એટલે બહુ સરસ બન્યું છે અને આ મને પસંદ એ બહુ છે આ વર્ક. હેલો ગાઈસ, તો આપણી પાસે આ છે રેડ કલરનું, આ મેં ખુદે બનાવડાવ્યું હતું. આ છે એકદમ મસ્ત મોટું મિરર, આવડું સરસ મોટું મિરર લગાડી અને ફરતે મિરરની ડિઝાઇન, અને આ છે મસ્ત દોરાનું એકદમ સરસ ડિઝાઇન કરેલી. આ બધું હેન્ડવર્ક હોય છે અને આવું અત્યારે એકદમ મસ્ત બનાવે છે અને અત્યારે આ ટ્રેડિશનલની બહુ એટલે બહુ ડિમાન્ડ છે. તો આપણું દેશી ભરત કહી શકીએ આપણે. તો આપણું એક દેશી ભરત છે અને હવે ફરીથી એક વખત શું કે દેશી માર્કેટમાં આવે છે, સો બહુ એટલે બહુ મજા આવે છે. તો આ બધું જો આપણું દેશી ટ્રેડિશનલ વર્ક. અને આ એક આપણે સિમ્પલ આ ડિઝાઇન મેં કઈ રીતે એકદમ મસ્ત સિમ્પલ અને થોડીક શું કે સ્ટાઇલિશ, અને આનો લુક પણ એકદમ જબરજસ્ત આવે છે. તમે જોઈ શકો છો, બંને સ્લીવમાં એકદમ મસ્ત કરેલું છે આનું વર્ક. તો આ રહ્યું આ વર્ક અને નેકમાં મિરર. તો આનો પણ એકદમ મસ્ત જબરજસ્ત લુક આવે છે અને નીચે મસ્ત એક લેસ લગાડેલી છે, એકદમ સરસ. તો આવી જ રીતે આ બધા કપડાં મારા ખુદના હું ડિઝાઇન કરું છું.
હેલો ગાઈઝ, આ જો આપણું બ્લેક કાપડું બનાવેલું છે. આ છે મશીન વર્ક, આ હાથનું વર્ક નથી. અને આમાં આપણે બે કલર એડ કર્યા છે, રેડ અને બ્લેક. આ મારા માટે મમ્મી બનાવડાવ્યા હતા, તો thank you. <laughs> અને એક આ છે મસ્ત પ્લેન ચેક્સવાળી ડિઝાઇન, જે મેં સ્લીવમાં કરી છે. અહીંયા તમે કોઈ પણ બ્રોચ લગાડી શકો અથવા તો કાંઈ પણ તમારે સ્ટોન કે કાંઈ પણ મિરર કે લગાડવું હોય તો લગાડી શકો. એના માટે અત્યારે આપણે જગ્યા એમને મૂકી છે. અને અથવા તો ફટાફટ બ્રોચ લગાડી શકો અને પછી ના જોઈએ તો તમે કાઢી પણ શકો. તો એક આવી ડિઝાઇન પણ આપણે બનાવી છે, સિમ્પલ રનિંગમાં યુઝ કરી શકીએ. અને પછી આ આવી ગયા છે આપણા મસ્ત એકદમ શું કે ડાયમંડથી જગો મગો. તમે જુઓ, આનો લુક કેટલો જબરજસ્ત આવે છે અને આ જ્યારે નાઇટમાં પહેરીએ ત્યારે એનો લુક એકદમ મસ્ત આવતો હોય છે. દાંડિયા રાસ હોય કે નવરાત્રિ હોય કે તેમાં. તો આ ફૂલ એક શું કે ડાયમંડ વર્ક છે, એકદમ મસ્ત જબરજસ્ત. પહેલાં આની ડિમાન્ડ બહુ હતી, હવે નથી. અને એક આપણું સિમ્પલ વર્ક આ છે મહેંદી કલરનું. આ બધા રેડીમેડ મળે છે અને આમાં તમે કોઈ પણ રીતે સ્ટીચ કરાવી શકો, બ્લાઉઝ, કાપડું કે કાંઈ પણ તમે કરાવી શકો. કુર્તીમાં પણ આનો એક પેચ લગાડીને મસ્ત કુર્તી પણ બનાવી શકો. તો આ હતું આપણું ટ્રેડિશનલનું કલેક્શન અને આ હતા આપણા થોડાક હાથેથી બનાવેલા કાપડા, અલગ અલગ ટાઈપના પહેરણા જે તમે મારા વિડીયો રીલમાં જોયા છે. તો આજે હું તમારી સાથે ડિઝાઇન શેર કરું છું. તમને કેવું લાગે છે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અને કંઈક સિમ્પલ પહેરવું હોય તો આપણે આ રીતે પહેરી શકીએ. મસ્ત સિમ્પલ કાપડું રાખવાનું અને એનું સ્લીવમાં મસ્ત આવી રીતે કંઈક નવી લેસ અને નીચે બોર્ડરમાં એકદમ જબરજસ્ત લાગે છે. તો કંઈક આવું પણ તમે કરી શકો. તો આ છે આપણા કાપડાની પ્રોપર ડિઝાઇન. એની ડિઝાઇન આવી રીતે આવતી હોય છે, તમે જોઈ શકો છો. અને એનું બેક આખું ઓપન હોય છે. તો આ રીતે આપણા કાપડા સ્ટીચ થાય છે. હવે તો અને આમાં આપણે મસ્ત કચ્છી વર્કની એક પટ્ટી લગાડી હતી અને નીચે લગાડી છે કોડીની લેસ. આ એકદમ જબરજસ્ત લાગે છે અને આનો લુક પણ બહુ મસ્ત આવતો હોય છે. તો આને પણ આપણે સ્લીવ અને નીચે જ લગાડી છે લેસ, બાકી તો પ્લેન રાખ્યું છે. અને આનો પણ લુક જબરજસ્ત આવે છે, તમે મારા વિડીયોમાં જોવો જ છો. તો આ છે આપણું યલો કલરનું એકદમ મસ્ત. અને આ આવી રીતે સ્ટીચ થાય છે. આનું આખું બેક આવી રીતે ઓપન હોય છે. તો આ હવે બહુ ઓછા લોકોને સીવતા આવડે છે અત્યારે કાપડા. જે પહેલાંથી સીવે છે ને એને જ મસ્ત સીવતા આવડે છે. તો આ મારા કાપડા સીવવાની રીત થોડીક એક અલગ હોય છે. તો આનું સ્લીવ, આની સ્ટીચ આવી રીતે હોય છે. આ છે સ્લીવ અને આ છે નેક અને આખું બેક ઓપન, એકદમ મસ્ત.
તો આ છે આપણી કાપડાની સિલાઈ. તો આવી જ રીતે આમાં આપણી પાસે અત્યારે જો ઘણા બધા કલર છે, એકદમ મસ્ત મસ્ત. અને આ છે સિમ્પલ બાંધણીનું કાપડ, અને બાંધણીની ફેશન તો કોઈ દિવસ જવાની જ નથી. તો આ છે આપણું એક બાંધણીનું સિમ્પલ મસ્ત રેડ ગ્રીન કાપડ. તો આ બધા આપણા છે કાપડા, સાથે જ છે મેચિંગ એના પૈણા અને ચુંદડીયું. ચુંદડી તમે અલગ અલગ ઓઢી શકો. તો આ હતું આપણું મસ્ત ટ્રેડિશનલનું કલેક્શન. તમને કેવું લાગે છે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. રાખી. તો આ કપડાને આવી રીતે આપણે ઘડી કરી શકીએ. આની બે સ્લીવ લઈ આવી રીતે કરી અને પછી આપણે એને મસ્ત રોલ વારી અને એકદમ સરસ પેક કરી લેવાનું, જેનાથી જગ્યા પણ ઓછી રોકાય અને એકદમ મસ્ત વ્યવસ્થિત આપણે ફટાફટ મળી પણ જાય. તો જો, થઈ ગઈ ને એની મસ્ત ઘડી. તો આવી રીતે આપણે બધી ઘડી હવે કરવી પડશે, કરી લઈએ. હેલો ગાઈસ, તો આપણે અત્યારે જો કપડાં મસ્ત ઘડી કરી લીધા છે ને હવે આવી રીતે બોક્સમાં આપણે એને પેક કરીને રાખી દેસી, કેમ કે રનિંગ યુઝ નથી, ક્યારેક ક્યારેક જ થતા હોય છે. તો આપણે આવી રીતે જો જોડી જોડી કરી લેસી. તો આ છે આપણું પૈણું કાપડું અને આ છે આપણી ચુન્ની. તો આવી રીતે આપણે તો અત્યારે આપણે મસ્ત આવી રીતે જો જોડી જોડી કરતા આવીએ છીએ ને સાથે લેતા આવીએ છીએ મસ્ત બાંધણીની ચુન્ની. તો ચાલો કરી લઈએ પેક. તો આવી રીતે આપણે બધા બોક્સમાં પેક કરી અને રાખી દેસી. જ્યારે જોતા હશે ત્યારે ફટાફટ યુઝ કરવા માટે કામ આવશે. તો તમને મારું આ કલેક્શન કેવું લાગ્યું છે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અને અહીંયા આપણે એકદમ મસ્ત યલો કલર હારે મેચ કરી છે ગ્રીન બાંધણી. તો આ છે આપણે યલો કાપડું, એકદમ મસ્ત, એની સાથે આપણે ગ્રીન બાંધણી એકદમ જબરજસ્ત લાગે છે. અને આનો યલો કલર પણ બહુ મસ્ત છે, એકદમ સરસ ખુલતો. આ રેડ કાપડું. આ છે મસ્ત બ્લેક કલરના આપણા કપડાં. આનું પૈણું બનાવેલું હતું, એકદમ મસ્ત વર્કનો પટ્ટો અને આવી રીતે આપણે એક પેચ લગાવ્યું હતું પૈણામાં. આવી રીતે મસ્ત પેચ લગાડેલું હતું અને એક મસ્ત કચ્છી વર્કનો પટ્ટો. દાબી દાબીને ભરસી.
હેલો ગાઈઝ, જોડી જોડી તો આપણી થઈ ગઈ છે અને આ બધી આપણી એક્સ્ટ્રાની ચૂની છે અને એકદમ મસ્ત કોટનની સિમ્પલ છે, તો તમે જોઈ શકો છો. અને બાંધણીના કલર તો એકદમ જબરજસ્ત અત્યારે આવે જ છે. તો આ છે આપણી બધી મસ્ત કોટનની સિમ્પલ સિમ્પલ ચૂની. આ છે એક બીજી મસ્ત ઓરેન્જ અને આ છે પ્લેન દુપટ્ટા અને એક મસ્ત પટ્ટો ગોલ્ડન, એ પણ એકદમ લુકમાં જબરજસ્ત લાગતા હોય છે. અને આ છે આપણો મસ્ત બે કલરનો દુપટ્ટો. તો આ બધા અલગ અલગ દુપટ્ટા છે, એ આપણે કોઈ પણ કપડા સાથે કેરી કરી શકીએ છીએ. તો આવી રીતે આપણે અલગ અલગ દુપટ્ટા પણ રાખ્યા છે. આ છે એક મસ્ત ઓરેન્જ દુપટ્ટો અને સાથે નાખેલી છે મસ્ત લેસ. આ છે એક મસ્ત આપણી બાંધણીની બે કલરની ચુન્ની, એનો સાથે છે આવો મસ્ત પટ્ટો અને આ છે આપણી લગાડેલી મસ્ત લેસ. આ છે આપણી બે કલરની મસ્ત ચુન્ની, પર્પલ અને ઓરેન્જ, એ પણ એકદમ મસ્ત જબરજસ્ત લાગતી હોય છે અને લુક પણ બહુ મસ્ત આવતો હોય છે. તો આ છે બધા સિંગલ સિંગલ દુપટ્ટા. આપણે આને અલગ રાખશી અને જ્યારે મેચ થશે ત્યારે આપણે એને યુઝ કરશી. આ છે રેડ ગ્રીન ચુન્ની, આનો કલર પણ બહુ એટલે બહુ મસ્ત છે અને રેડ ગ્રીન કલર ટ્રેડિશનલમાં બહુ એટલે બહુ સરસ લાગતો હોય છે. આ છે આપણી એક મસ્ત ચુન્ની. આ છે આપણી બ્લેક ચુન્ની. આ છે આપણી બીજી કોટનની બ્લેક ચુન્ની. આ છે આપણું મલ્ટી કલરનું ઓઢણું. આ છે મારી કોટનની બ્લેક કલરની ચુન્ની અને એમાં મેં મિરર લગાડ્યા હતા અને એનો લુક પણ એકદમ જબરજસ્ત આવે છે. હું તમને બતાવું. આ રહ્યા એક મસ્ત કોટનનો દુપટ્ટો લઈ અને એમાં મેં લગાડ્યા હતા મસ્ત મિરર અને રાત્રે એકદમ મસ્ત ચમક એની હોય છે અલગ જ મિરરની, તો એ પણ બહુ એટલે બહુ મસ્ત લાગતા હોય છે. તો આવી જ રીતે કંઈક ને કંઈક નવું એડ કરી અને કંઈક વેસ્ટમાંથી બેસ્ટ, કંઈક બેસ્ટમાંથી બેસ્ટ બનાવીએ છીએ અને આવી જ રીતે મારા ટ્રેડિશનલ બધા કપડાં બને છે. તો તમને આ બધા કપડાં કેવા લાગ્યા છે એ મને તમે કહેજો. આ છે એક મસ્ત સિમ્પલ ઓરેન્જ અને બ્રાઉન ચુની બાંધણી, અને બાંધણી મને તો બહુ પસંદ છે એટલે વધારે પડતા દુપટ્ટા બધા બાંધણીના જ હશે. આ પણ એક મસ્ત બાંધણી છે. આ છે આપણી બ્લુ અને પિંક બાંધણી. આ બધા કપડાં ઘડી કરીને લીધી ગઈ હતી, આપણે એને પાછા વીખી અને ખરાબ કરીએ છીએ.
આ એક મસ્ત બ્લેક કલરનું ડાયમંડવાળું ઓઢણું છે અને આ બધા કપડાં નવરાત્રિમાં પણ બહુ કામ આવે છે અને હવે ટૂંક સમયમાં નવરાત્રિ પણ આવે છે. આનો જો વર્ક કેટલું મસ્ત છે ડાયમંડવાળું. તો આ બધા દુપટ્ટા અમને નવરાત્રિમાં પણ કામ લાગે છે, તો આપણે અત્યારે જ બધા વ્યવસ્થિત કરીને રાખી દેશી અને નવરાત્રિમાં તમને જોવા મળશે આ દુપટ્ટાનો વિડીયો. અને આ છે મસ્ત સિમ્પલ ઓરેન્જ અને એનું એકદમ મસ્ત વર્કવાળો પટ્ટો, એ બહુ મસ્ત લાગે છે અને એકદમ સિમ્પલ અને એકદમ પ્લેન છે. બહુ મસ્ત એનું મટીરિયલ છે, એકદમ સોફ્ટ. પછી આવું પ્લેનમાં બાંધણીનું બે કલરનું, એ પણ બહુ મસ્ત લાગે છે. અને આ છે આપણી ઓરેન્જ અને આ છે આપણો અજરકનો દુપટ્ટો. આ પણ બહુ એટલે બહુ મસ્ત લાગે છે. તો તમે જોઈ શકો છો, એકદમ મસ્ત કલર છે. તો આ પણ એકદમ મસ્ત છે ને એમાં પણ આપણે એક મસ્ત નીચે લેસ મૂકી છે અને એ બહુ મસ્ત લાગતી હોય છે. તો આવી જ રીતે આ બધા કપડાં આપણે અલગ અલગ જગ્યાએથી ગોતવા પડે છે અને જ્યાંથી કાંઈ પણ ગમે ચુન્ની કે મટીરિયલ તો આપણે લઈ અને એને સ્ટીચ કરાવી શકીએ છીએ. ને આ એક મસ્ત વ્હાઈટ દુપટ્ટો છે, એ પણ બહુ મસ્ત છે. આ એક સિમ્પલ કોટનનું રનિંગ માટે. આ છે મારો વ્હાઈટ દુપટ્ટો અને ગોલ્ડન પટ્ટો અને વ્હાઈટ અને પિંક અને ઓરેન્જ ડિઝાઇનવાળો બાંધણીનો દુપટ્ટો. આ પણ બહુ મસ્ત લાગતો હોય છે અને એકદમ જબરજસ્ત લાગે છે. તો આવું જ છે કંઈક આપણું ટ્રેડિશનલનું કલેક્શન. તો ચાલો, હું તમને મળું છું આ બધા કપડાં વ્યવસ્થિત રાખીને. હેલો ગાઈઝ, સાંજનો ટાઈમ છે અને અત્યારે જો ધજા કેટલી સરસ લહેરાય છે. તો આ છે જુંગેવાળાનું મંદિર, જે છે મારા ઘરની સામે. અને અત્યારે પવન એકદમ મસ્ત નીકળ્યો છે. હેલો ગાઈઝ, તો અત્યારે સાંજનો સમય થઈ ગયો છે અને આપણા કપડાં એકદમ મસ્ત રહી ગયા છે. હવે આપણે બનાવશી રસોઈ. તો તમને આ મારો વિડીયો કેવો લાગ્યો મને જરૂરથી કમેન્ટમાં કહેજો અને હા, લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો આપણે જલ્દીથી મળીએ છીએ એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બાય.